પૂરના કવાંટમાં સતત બીજા દિવસે મેઘરાજાનો કેર. કપાસ, ડાંગર, સોયાબીન સહિતના પાકને નુકસાનની ભીતિ. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. બોટાદ, અમરેલી, ભાવનગર, સુરત અને ભરૂચમાં ઓરેન્જ એલર્ટ. તો દીવના દરિયામાં ઉછળ્યા ઊંચા મોજા, પર્યટકોને હાલાકી. બનાસ ડેરીના ચેરમેન તરીકે સતત ત્રીજી વાર શંકર ચૌધરીની વરણી. વાઇસ ચેરમેન તરીકે ભવાભાઈ રબારીના નામ પર લાગી મંજૂરીની મહોર. બનાસ ડેરી ખાતે યોજાયેલ બેઠકમાં લેવાયો સર્વાનુમતે નિર્ણય. સૌરાષ્ટ્રવાસીઓ માટે દિલ્હી જવું બન્યું વધુ સરળ. દિલ્હીથી રાજકોટ અને રાજકોટથી દિલ્હી જતી બે ફ્લાઇટનો આજથી શુભારંભ. રાજકોટ અને મોરબી જેવા ઔદ્યોગિક શહેરોને થશે લાભ, તો પર્યટકોને સોમનાથ, દ્વારકા અને પોરબંદર જેવા સ્થળો સુધી જવા માટે મળશે ઝડપી કનેક્ટિવિટી. વર્ષ 2026 આસિયાન ભારત સમુદ્રી સહયોગનું વર્ષ તરીકે જાહેર. 22મા આસિયાન શિખર સંમેલનને વર્ચ્યુઅલી સંબોધતા પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, 21મી સદી એ આપણી. એક્ટ ઇસ્ટ નીતિનો પણ કર્યો ઉલ્લેખ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ધોલેરામાં મેનગ્રોવના વિકસી રહેલા જંગલની કરી પ્રશંસા. કહ્યું, વન વિભાગના પ્રયાસોને કારણે આ વિસ્તારમાં ડોલ્ફિન, યાયાવર પક્ષીઓ સહિતની ઇકોસિસ્ટમ થઈ સક્રિય. તો એકતા દોડમાં રંગે ચંગે ભાગ લેવા પ્રધાનમંત્રીનું આહવાન. 4 દિવસીય છઠ પર્વનો આજે બીજો દિવસ. ખરના પૂજા સાથે 36 કલાકનું નિર્જળા વ્રત આજથી શરૂ. દેશભરના વિવિધ નદીના ઘાટ ઉપર તડામાર તૈયારીઓ. વિમેન્સ વન ડે વર્લ્ડ કપમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની મેચમાં નડ્યું ફરી વરસાદનું વિઘ્ન. બાંગ્લાદેશે 39 રનના સ્કોર સાથે ગુમાવી 2 વિકેટ. ભારત તરફથી દીપ્તિ અને રેણુકાએ ઝડપી વિકેટ મેળવી.